dahood જિલ્લાના ગરબાડા તાલુકામાં રહેતા બે આદિવાસી સમાજના યુવાનો ગઈકાલે narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે હાઈ ટેન્શન રેલવેની કામગીરી લાઇનની ચાલી રહી હતી તે દરમિયાન કામગીરી કરી રહ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે આદિવાસી યુવાનોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે. તેમણે શું પ્રહાર કર્યા અને શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ધ્યાને narmada જિલ્લાનો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે હાલ હાઈટેન્શન રેલવેની કામગીરી દરમિયાન બે મજૂરોના મૃત્યુનો મામલો સામે આવ્યો, જેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે કે કોઈપણ પ્રકારના પ્રિકોશન વગર આ આદિવાસી સમાજના જે કર્મચારી છે તેમને કામગીરી માટે ઉતારી દેવામાં આવે અને વીજ કરંટ લાગતા બંને યુવાનોના મૃત્યુ નિપજતા આદિવાસી પરિવારમાં માતમ છવાયો છે અને આ ઘટનાથી આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં આજે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે મૃતક પરિવારજનો છે તેમને સાંત્વના પાઠવવામાં આવી અને સાથે જ આ ઘટના બાદ તેમણે આ જે કોન્ટ્રાક્ટરો છે, જે કંપનીઓ છે તેમની સામે હુંકાર ભર્યો. જેમાં તેમણે કહ્યું કે આ માનવતાની દ્રષ્ટિએ લોકોએ પરિવાર પર આવી પડેલી મુશ્કેલીને ધ્યાનમાં રાખીને કંપની અને રેલવે વિભાગ દ્વારા બંને મૃતકોને 50-50 લાખ રૂપિયા વળતર પૈકી આપવાની જોગવાઈ કરી છે. જે બંને શ્રમિકો મૃત્યુ પામ્યા છે તેઓની ડેડબોડી લઈને ગરબાડા ખાતે પીએમ માટે મોકલવા માટે જિલ્લા પંચાયત સભાને પણ મોકલી હતી અને અંતિમ ક્રિયા માટે રવાના થશે. જોકે આ પહેલાં આપના નેતા નિરંજન વસાવાએ ચીમકી આપી હતી કે જો આ મામલે યોગ્ય ન્યાય આપવામાં નહીં આવે તો આ જે ડેડ બોડી છે તે પીએમ મોદીના dream project Statue of Unity ખાતે લાવવામાં આવશે. ત્યારે આ પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું તેમને સાંભળો. આપે
ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને 22થી 25 વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે narmada જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમને એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત narmada સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.
સાંભળ્યા તો ધારાસભ્ય ચૈતર વસાવા તેમનું જે નિવેદન સામે આવ્યું છે ને આ મામલાના સંદર્ભમાં તેમણે જે 50-50 લાખ રૂપિયા વળતર આપવાની વાત જે કંપની દ્વારા કરવામાં આવી છે, ત્યારે આગામી સમયમાં ક્યારે આ પૈસા ચૂકવવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.